ત્રીસમી જાન્યુઆરીની મોડી રાતના રિંગ રોડ મહાવીર હોસ્પિટલના ગેટ પાસે પિંકેશ નવસારીવાલાની હત્યા થઈ હતી. રવિવારે સાંજે પિંકેશના નિવાસસ્થાન નાનપુરા સર્કલ એમના પરિવારજનો અને સમાજના યુવાનો દ્વારા હત્યારાને ફાંસીની સજા આપવાની માંગ સાથે મૌન રેલી કાઢી હતી. મકાઈ પુલ સુધી રેલી પહોંચી હતી. રેલીનું આયોજન મચ્છી સમાજના નેજા હેઠળ કરાયું હતું. મચ્છી સમાજના પ્રમુખ ચેતનભાઈ ખોડવલવાળા તથા અન્ય આગેવાનો પણ રેલીમાં હાજર રહ્યા હતા. નાનપુરામાં એકતા સર્વિસ સ્ટેશનની લાઇનમાં ખંડેરાવપુરા ખાતે રહેતા પિંકેશ ઉર્ફે પિન્ટુ રમેશભાઈ નવસારીવાલા ગત ત્રીસ જાન્યુઆરી મંગળવારે મધરાત્રે હત્યા થઈ થઈ હતી. અક્ષય ઉર્ફે અવી અને પિન્ટુનો છેલ્લા છ માસથી નાણાકીય લેતીદેતી મામલે વિખવાદ ચાલી રહ્યો હતો, જેની અદાવત રાખી અવી ઉર્ફે અક્ષુ દીપક પટેલ, બાલાજી ઉર્ફે રૂપેશ હાર્દિક ગજ્જર સહિતની ટોળકીએ ડુમસના લગ્ન પ્રસંગમાંથી બે કારમાં અઠવા ગેટ મહાવીર કાર્ડિયાક હોસ્પિટલ પાસે પહોંચ્યા હતા. અહીં તેઓએ પિન્ટુના ચપ્પુના આડે ધડ ઘા ઝીકી દીધા હતા અને મોતને ઘાટ ઉતારી દીધા હતા. હત્યારાઓ પલાયન થઈ ગયા હતા. દરમિયાન ઉમરા પોલીસે હત્યારા અવી ઉર્ફે અક્ષુ દીપકભાઈ પટેલ, હાર્દિક ઉર્ફે આદુ મનીષ ગજ્જર, ધર્મેશ ઉર્ફે ધમો રમેશ પટેલ અને રૂપેશ ઉર્ફે બાલાજી કાશીનાથ રામજીભાઈની ધરપકડ કરી હતી. ઉપરોક્ત બનાવને પગલે પિન્ટુ ઉર્ફે પિંકેશના પરિવારજનોને સમાજમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા. મૃતકને ન્યાય અપાવવાના હેતુસર સમાજ અને મિત્ર વર્તુળ દ્વારા હત્યારાઓને ફાંસી આપવાની માંગ સાથેના બેનર અને સૂત્રોચ્ચાર સાથે રેલી કાઢવામાં આવી હતી. આ રેલી નાનપુરામાં મક્કાઈ પુલ સુધી પહોંચી ભારે સૂત્રોચ્ચાર કરી જવાબદારોને સખત સજાની ન્યાય સાથેની માંગણી.